હું રાઠવા ગણપતભાઈ વીરસિંહભાઈ, મુકામ રોજકુવા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર રહેવાસી. છોકરો અહીંયા પ્રતાપનગર રેલવે કોલોનીમાં રહેતો હતો.
કેટલા વર્ષથી રહેતો હતો?
હવે 6-7 મહિનાથી રહેતો હતો અહીંયા. એને સાથે છોકરીનો જે મેરેજ સગાઈ કરેલી છે એની જોડે રહેતો હતો એ.
તો જી, શું થયું?
અમારા છોકરાનું એ છોકરી મર્ડર કરાવી દીધું કે પછી એ જાતે કર્યું હોય.
હા. તો કે કેવી રીતે મર્ડર કર્યું, કેવી રીતે તમારી છોકરાથી કોઈ વાતચીત થઈ હતી ત્યારે?
મારા છોકરો તો મને કલાક પહેલા વાત કરી હતી કે પપ્પા, રેખા મારી સાથે લગ્ન કરવાની ના પાડે, કેમ કે અત્યારે લગ્નની બિલકુલ તૈયારીમાં હતો. મેં ત્રીજા મહિના માર્ચ મહિનામાં લગ્ન હતા, 23 તારીખે એનું લગ્ન હતું, એટલે લગ્નની તૈયારીમાં હતો. આગલા દિવસે મારો છોકરો મારા ઘરેથી જ આવ્યો. આગલા દિવસે બંને જણ જોડે આવ્યા અને ત્યાં બધે ડીજે અને પછી બગી આવવા બધાને તારીખો આપી કે મારે મેરેજ 23 તારીખના છે, તો બધા તારીખ નોંધી દો. આવું એમ બધું આયોજન કરીને આવ્યો અને પછી બપોરના સમયે 2, 2:15 વાગે ફોન છોકરો મને જણાવ્યું કે પપ્પા મારી સાથે રેખા લગ્ન કરવાની ના પાડે. તો મેં એને જણાવ્યું કે બેટા, તું ચિંતા ન કર, હું રેખા સાથે વાત કરી લઉં છું. તો રેખાને બી 2-3 વાર ફોન કર્યો તો રેખા મારો ફોન જ નહીં ઉપાડ્યો.
પછી શું તમને કેવી રીતે આ ખબર પડી કે આ ઘટના ઘટી?
પછી રેખાએ મને 4:15ની આજુબાજુ, 4:15 4:30 વાગ્યાના ટાઈમની અંદર મને રેખા ફોન કરીને જણાવ્યું કે પપ્પા, સચિન ઊંઘે છે અને જાગતો નહીં. તો મેં એને પૂછ્યું કે એને શું થયું? કલાક પહેલાં મારી જોડે વાત કરી છે અને એને નોકરી જવાનું છે, તો કેવી રીતે ઊંઘતો હોય? તો કે એ સુતેલા તે વાત છે, એ જાગતા નહીં, મેં હલાવું છું પણ હલતા નહીં. તો મેં કીધું એવું બને જ ના. પહેલાં તો મેં એવું જ કીધું એને, એવું બને જ નહીં.
તમને કેવી રીતે આમાં ડાઉટ કેવી રીતે પડ્યો?
ડાઉટ તો મને એવું થયું કે મારા છોકરાને આ ચોક્કસ ગમે તે હત્યા કરી હોય એવું લાગ્યું જ મને, ડાઉટ જ ગયો.
તો તમે અહીંથી બોડી લઈને નીકળી ગયા હતા, તમને કેવી રીતે પોલીસે સંપર્ક કર્યો પછી કે પોસ્ટમોર્ટમ માટે?
ના, રેખાએ મને ફોન કર્યો એટલે મેં મારા કુટુંબ પરિવારને લઈને અહીંયા અમે આવી ગયા હતા પહેલા. પછી ખબર પડી કે છોકરો ખલાસ થઈ ગયેલો છે. પછી અમે આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કરાવી. એટલે પીએમમાં લઈ ગયા. પીએમમાં બી રિપોર્ટમાં બી આવી ગયું કે છોકરાનું મર્ડર થયેલ જાહેર થઈ ગયું.
તમારું નામ શું છે?
મારું નામ રાઠવા ગણપતભાઈ વીરસિંહભાઈ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, ગામ રોજકુવા.